Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બાલવા રાંધેજા રોડના વિકાસ કામો માટે રોડ ફોર લેન રોડ માર્ગ માટે સ્થાનિક ખેડૂતો હક અને ન્યાય હિત માટે સરકારના લાગુ પડતા વિભાગીય લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં અમોને સંતોષકારક કે ન્યાયપૂર્ણ જવાબ આપવામાં નિરાશાજનક વર્તન સામે ફરિયાદ નોંધાવી જરૂરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ભોગ બનનાર તમામ ખેડૂત ખાતેદાર સરકારના કાયદો અને ન્યાય હિત જળવાઈ રહે, જાહેર જનતા હેરાન પરેશાન ન થાય તે મુજબ આજ દિન સુધી રસ્તા રોકો આંદોલન, પ્રદર્શન, રોડ ચક્કાજામ કે અન્ય કોઈપણ રીતે પ્રદર્શન કરેલ નથી, પરંતુ પોતાના ભારતીય નાગરિક સુરક્ષા માટે ભોગ બનનારા ખેડૂતો ભારત દેશના સંવિધાનનું સન્માન કરેલ છે તેમ જણાવી સ્થાનિક અમિતસિંહ ભાટી દ્વારા આક્ષેપો સાથે ગુજરાત સરકાર શ્રીના લાગુ પડતા વિભાગીય અધિકારીઓ પોતાની મનમાની હિટલરશાહી મુજબ કામ કરે છે. જે માર્ગનું કામ અસરગ્રસ્ત ખેડૂત ખાતેદારોના વડીલોપાર્જિત માલિકીની જમીન ઉપર જબરદસ્તી બિન અધિકૃત રીતે જમીન ઉપર કબજો કરી બિન અધિકૃત રીતે ગેરકાયદેસર બાંધકામ કરે છે, જે અમારા હક અને ન્યાય હિત વિરુદ્ધ છે. આથી આમો ભારતીય નાગરિક સુરક્ષા સહિતના કાયદો મુજબ કલમ એકસો ત્રેસઠ ને એકસો ચોસઠ મુજબ જમીન સંબંધિત વિવાદ મુજબ નીચે હેઠળ શાંતિ સુલહેનો ભંગ, વાતાવરણ તંગ કે ઉગ્ર બને નહીં તે અંગે સ્થાનિક પોલીસને અરજી કરી હતી. સાથે આવતીકાલથી દેખાવો, રોડ રોકો આંદોલન અને જરૂર પડે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે સરકારને એકવીસ આઠથી આ બાલવા ગામની અંદર ખેડૂતોની જમીન સંપાદન કરીને એવી અરજી કરેલ હતી, તે છતાંય આજ સુધી કાર્યપાલકથી લઈ મુખ્યમંત્રીથી લઈ સચિવ સાહેબ સુધી રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, એના પછી બીજી રજૂઆત દસમા મહિનામાં કરી, બારમા મહિનામાં કરી, તો કોઈ પણ પ્રકારનો અમને જવાબ આપવામાં આવતો નથી. આરટીઆઈ કરીએ છીએ તો આરટીઆઈમાં કોઈ પરફેક્શન જવાબ આપવામાં આવતો નથી અને ક્યાંય અમારા સાત બારમાં જમીન સંપાદન થઈ હોય, ભૂતકાળમાં અમારા વડવાઓને આલી હોય, એ કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી. અને અમારી ઉપર જબરજસ્તીથી અત્યારે આ રોડનું બાંધકામ કરી રહ્યા છે. મેં એકસો ત્રેસઠ એકસો ચોસઠ અંતર્ગત સંવિધાન આધારિત મેં માંગણી કરી છે. આઈજી સાહેબ, એસપી ઓફિસ ફરિયાદ કરી છે, એ છતાંય કોઈ એક્શન લેવા તૈયાર નથી. સંવિધાન અઢારસો ચોરાણું જમીન સંપાદન અધિનિયમ એક્ટ પ્રમાણે મેં માંગણી કરી તો કોઈ જગ્યાએ ક્યાંય ઉલ્લેખ નથી. જમીન સંપાદન બે હજાર તેર પુનર્વસન, પુનઃસ્થાપન અને વ્યાજબી વળતર અંતર્ગત જાહેર પ્રસિદ્ધનામું, નોટિસ, હિયરિંગ, એવોર્ડ આ બધી એક સંવિધાનની અંદર આવે છે. જ્યાં સંવિધાનની અંદર આ લોકોએ ક્યાંય કોઈ સંવિધાનનું પાલન કર્યું નથી. અને મેં અમે ખેડૂતો વતી બહુ રજૂઆત કરી, અમારી જોડે બહુ જ બધું છે, એવિડન્સ છે, પુરાવા છે, અને છેલ્લે મેં રાજ્યપાલને બી રજૂઆત કરી છે અને સ્વાગત પોર્ટલ પર રજૂઆત કરી છે. મેં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રજૂઆત કરી છે, જે કેન્દ્ર લેવલે અમિતભાઈ શાહ સાહેબને બી ભલામણ કરી છે કે અમારા વિશે ધ્યાન લેજો. પણ આ લોકો આ રોડ એન્ડ બિલ્ડિંગ પાટનગર યોજના વિભાગ ત્રણ કાર્યપાલક ઇજનેરના અંદર આવે છે અને આ રોડનું ફોર લાઇનનું કામ યથાવત ચાલુ રાખ્યું છે ને એ પણ જબરજસ્તીથી. અમને કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. જો અમે આજે શાંતિથી અમે આ આપણા ચેનલ માધ્યમથી જણાવીએ છીએ કે જો આમના આમ જો કામ ચાલુ રહેશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ચક્કાજામ કરીશું, રસ્તા રોકો આંદોલન કરીશું, પણ અને સુસાઇડ પણ કરવા માટેના અમારે આત્મવિલોપન કરવું પડે ખેડૂતો માટે તો અમે તૈયાર છીએ. અમારે ક્યાંય જવાની જરૂર નથી. અમે આત્મવિલોપન કરીને અમારા દેશ માટે, અમારા ખેડૂતો માટે અમે સમર્પણ કરવા તૈયાર છીએ.
જે રીતે વળતર છે આપવાનું સરકાર તરફથી જે કે અપાય છે, એ વળતર લેવા માટે પાત્ર ખેડૂતો અત્યારે હાલમાં આ યોજના અંતર્ગત કેટલા બને છે?
અત્યારે આ અંતર્ગત યોજના અંતર્ગત ખેડૂતો નેવુંથી સોની આજુબાજુ બનતા હશે. લગભગ બાલવા ગામની સાઠથી સિત્તેર વીઘા જેટલી જમીન, એટલે કે આ બાજુ ટવકો અટલ જે લાગુ પડે છે ત્યાંથી કલ્યાણપુરાના પાટિયા સુધીની બાલવા પંચાયત હસ્તકની જગ્યા છે.
ઓકે.